નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિત્રો, મોડી રાત્રે થયું દુઃખદ નિધન. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે કેનેડામાં ભારતીય ત્યારે વિદ્યાર્થીની ગોળી મારીને હત્યા. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, કેનેડાના ત્યારે હેમિલ્ટન શહેરમાં 21 વર્ષીય ભારતીય વિદ્યાર્થીની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વિદ્યાર્થીની ઓળખ ત્યારે હર્ષમિત ત્યારે રંધેવા તરીકે થઈ છે. તો મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જે હેમિલ્ટનની ત્યારે એક કોલેજમાં અભ્યાસ કરતી હતી. જો કે મિત્રો, હર્ષમિત ત્યારે બસ સ્ટોપ પર બેસી અને રાહ જોઈ રહી હતી, ત્યારે મિત્રો, એક અજાણ્યા કાર સવારે તેના પર ગોળીબાર કર્યો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે સ્થાનિક પોલીસ અનુસાર બે કાર વચ્ચે ત્યારે સવારો વચ્ચે ગોળીબાર થયો હતો. જ્યાં મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.